નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, ત્યારે ગઈકાલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. કેટલાક વિસ્તારોમાં 2.5 ઇંચ સુધી વરસાદ ખાબક્યો છે, જોકે કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ વરસી ચૂક્યો છે. મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના 15થી વધુ તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. છોટાઉદેપુરના ક્વાંટમાં ગાજવીજ તેમજ તેજ પવન સાથે 2.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. જોકે નદીઓમાં નવા નીર પણ આવ્યા હતા. ચીખલીમાં 1.5 ઇંચ તો માંગરોળમાં 1.25 ઇંચ, જ્યારે સુબીરમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ખેરગામ, તાપી, સોનગઢ, વાસંદા અને ડેડિયાપાડામાં પણ વરસાદ પડ્યો હતો. તો પંચમહાલના કાલોલમાં તેમજ સુરેન્દ્રનગરના સાયલા અને અમરેલીના બાબરા તાલુકામાં હળવા તેમજ ભારે ઝાપટા વરસ્યા હતા. ભાવનગરના સિહોર સહિત તાલુકાના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસી ગયો હતો. જોકે રાજકોટના કેટલાક ગ્રામ્ય પંથકમાં વાવણી લાયક વરસાદ પણ થઈ ચૂક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નરેન્દ્ર મોદી આજે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેશે. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ બાદ નરેન્દ્ર મોદી દેશના ત્રીજા વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, જેઓ સતત ત્રીજી વખત શપથ લેશે. નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ ભવનમાં સાંજે 7:15 કલાકે વડાપ્રધાન તરીકે શપથ લેશે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસે રાજધાની દિલ્હીમાં પ્રતિબંધિત આદેશો પણ લાગુ કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી સુમુલ દૂધના ભાવમાં લીટરે 2 રૂપિયાનો વધારો કરાયો છે. આજથી વધુ એક મોંઘવારીનો ભાર સહન કરવો પડશે. તાપી જિલ્લા સહકારી દૂધ સંઘના નિર્ણયથી દૂધના ભાવમાં રૂપિયા 2નો વધારો કરવામાં આવ્યો છે. લીટરે રૂપિયા 2નો વધારો કરવામાં આવ્યો છે. આજથી અમૂલ ગોલ્ડના 500 મિલીના 34 રૂપિયા, અમૂલ તાજાના 27 રૂપિયા, અમૂલ શક્તિના 31 રૂપિયા, અમૂલ સ્લિમ એન્ડ ટ્રીમના 24 રૂપિયા ચૂકવવા પડશે. તો સુમુલ ડેરી રોજના 12.50 લાખ લીટર દૂધનું વેચાણ કરે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ તેમજ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આજે ગુજરાતના 15 જિલ્લામાં વરસાદની આગાહી કરી છે, જે મુજબ આજે વલસાડ, ડાંગ, નવસારી, તાપી, નર્મદા, સુરત, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
જોકે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદની અસર જોવા મળશે, જેમાં પંચમહાલ, વડોદરા, ખેડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ અને ભારેથી અતિભારે વરસાદ પણ કેટલાક સ્થળોએ વરસી શકે છે. જોકે નવસારી અને વલસાડના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે, જ્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ, બોટાદ, અમરેલીના કોઈક વિસ્તારમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આજે ગુજરાતના અનેક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસના સંસદીય દળના નેતા તરીકે સોનિયા ગાંધીની પસંદગી કરવામાં આવે છે. રાહુલ ગાંધી નહીં પરંતુ સોનિયા ગાંધી કોંગ્રેસના સંસદીય દળના નેતા બન્યા છે. કોંગ્રેસે ચૂંટણી પરિણામોની સમીક્ષા કરવા કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક બોલાવી હતી. 3 કલાક ચાલેલી આ બેઠકમાં સોનિયા ગાંધીની સંસદીય દળના નેતા તરીકે પસંદગી કરાઈ હતી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ તેમના નામનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. આ દરમિયાન કોંગ્રેસ સાંસદોએ લોકસભામાં રાહુલ ગાંધીને વિપક્ષના નેતા તરીકે નીમવાનો પણ પ્રસ્તાવ રજૂ કર્યો હતો. જોકે સાંસદોની માંગ મુદ્દે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે આ દિશામાં વિચારવા માટે મારે કેટલોક સમય જોઈએ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો T20 world કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે આજે મહામુકાબલો. T20 world કપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે મોટી મેચ થવાની છે. ક્રિકેટ ચાહકો આ રોમાંચક મેચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ન્યૂયોર્કના નાસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં આજે રાત્રે 8 વાગ્યાથી મેચ રમાશે. ભારતે આ ટુર્નામેન્ટમાં એક મેચ જીતી છે, જ્યારે પાકિસ્તાનને તેની પહેલી મેચમાં અમેરિકાથી હારનો સામનો કરવો પડ્યો હતો. જોકે આ મેચ માટે કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ફ્રી અપડેટ કરવા માટે હવે થોડા જ દિવસો બાકી છે. આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય અને કરવા માંગતા હોય તો તમારા માટે છેલ્લી તક છે. UIDAIએ સુધારા ફી માફ કરી છે અને હવે તમે 14મી જૂન સુધી જ ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે રૂપિયા 50ની ફી ચૂકવવી પડશે નહીં. આ સમયગાળામાં નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. uidai.gov.in પરથી તમે તમારી માહિતી અપડેટ કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રૂપિયા 2000ના સત્રમાં આપતા પહેલા મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન યોજનાના નામે ઠગાઈ થઈ રહી છે ત્યારે પોલીસે લોકોને એલર્ટ કર્યા છે. પીએમ કિસાન યોજનાના રૂપિયા 6000 લેવાની લાલચમાં લાખો તમે ગુમાવી શકો છો.
ગઠિયાઓએ નવી મોડેસ ઓપરેન્ડી અપનાવી છે, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગવાનો કારસો રચી રહ્યા છે. જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસે પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવા પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંક લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જોકે આ પોલીસ દ્વારા તમામ સ્માર્ટફોન યુઝર્સ માટે ચેતવણી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માથે 82,753 કરોડ રૂપિયાની બેંક લોન બાકી. ગુજરાતના ખેડૂતોને માથે 82,753 કરોડ રૂપિયાનું કરજ છે, એટલે કે દેવું છે. 10 વર્ષમાં લોનમાં 48,653 કરોડ રૂપિયાનો વધારો. બાકી દેવામાં તમિલનાડુ, આંધ્ર અને યુપી ટોપ 3માં. ગુજરાત સહિત દેશમાં ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બાકી દેવાનો છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી રહી છે. આ માટે આંદોલનો પણ થતા રહ્યા છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ તેમજ રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો તેમજ કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકોમાંથી લીધેલી લોન ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણીઓ પણ ઉઠવા પામે છે. જોકે ગુજરાતના ખેડૂતો પણ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી માંગણી સતત કરી રહ્યા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.